મામા મારી પદ્માની કે ઝુમર રામ, અધૂરી રહી મારી પ્રીતડી રે માળા રાજ. એ આજ તો મારા જે ઘણા દાડે હું પૈણી ગયો, હવે કોઈ મને વાટો નહીં કે મારી ડોશી.
એ ડોહા, ઊભો થા લે ડોહા. અલે ડોહા, હું તારી ડોશી નહીં, ઊભો થા લે.
મારી ડોશી.
વાટા ડોહા, ઊભો થા,
લે એ હું હ તારા લ્યા, મારા ડોશી શું જઈ?
ઊભો થા. તું તો ઓટો હી ચોય, તારી ડોશી નહીં.
હે લે, તારી સપનું હતું.
ઊભો થા. સપનું થતું ને.
મારી ડોશી શું હતી મારી દિયોર? લે, મારું બેટું સાચું સપનું નીકળ્યું આ તો. તારી સપનામાં પડ્યો ને સાચું મોઢો, હું મોઢો જ રહ્યો લે હું તો.
જા, રોટલા ઘર જઈ.
તમને રોટલા કરતે નહીં આવડતું લે?
મને ચા આવડો, તને આવડો, જા.
અલે અમારા બેટો લે, અમે પરણ્યા નહીં એટલે અમે ઓટા છીએ, એટલે અમને કહેવાનું રોટલા કરવાનું?
તમને જ કહેવાનું હોય ને.
મારું બેટું આ જબરું કહેવાય. હા હા હારું હેડ, હું જાઉં હેડ, જા રોટલા કરવા હેડ, તું જા, હું લાકડા લેતો.
જા હેડ. તે આપણા ગામમાં મોટો મોટો વાઢો કોણ? પેલો કનુ ડોહો. એ ડોહો હજુ વાઢો છે? હજુ પરણ્યો નહીં? ના, એ તો હજુ વાઢો છે.
લાકડા લેતા આવવા દે.
એ વાઢા,
એ કુનો વાઢો કે હો લે? હે અચ્છા લે, વાઢો કે હો તમે મને?
તને તો મોટા મોટો ગામમાં વાઢો તું જ ને.
હું એકલો જ છું તે મને તો આવી ખબર જ નથી લે.
તારા જિંદગી ચોકન વિતાય.
સારું લે, જાઓ ને તમે અહીં જજો હેડજો. તો ગોમન એના એના છોકરે મને વાઢો કે મારું કરવાનું લે, હવે મને કોઈ પરણાવતું નહીં, એ મારું કરવાનું. હે મારું દિયો લાકડા લીધું, રોટલા કરવા જવું પડે. હા, મારું બેટું રોટલા કરવા પડશે. હા હા હા.
આ મારું બેટું આખી જિંદગી ઓઢા ઓઢા મરી ગયા, રોટલા કરનારીએ ના લાયક ક્યાં ઓઢા જ રે અમે તો. મારું બેટું રોટલા કરવાના દાડા આયા હવે તો કરો તાન રોટલા હવે યાર.
લે વડા હું કરે હે?
આયો મારો બેટો આયો, હવે મારી દિયર ખેંચશે મારી હો.
એ વડા
હું હલ્યા લે આ રોટલા ઘડું દેખાતું નહીં.
શું કરે? આ બેટાના રોટલા કરી રહ્યો.
હું કરીએ તો હવે વાટાહી તો રોટલા જાત જ કરવા પડશે ને.
તે બેરું લાવી દે ને બેટા.
લે અમે લાવશું બૈરા
તો ઘડી વાઢો નો વાઢો રે.
હી વાટા હી તો શું કરીએ બોલો.
કેવું હકે બીજું શાંતિ?
આ રોટલા ઘડીએ જો.
લે ડોહા હો ચો ઘડી વાઢો રહી ડોશી બોશી લાય પુડા.
લે આ ભાઈ અમે લાવશું ડોશી, અમારે ડોશી લાવવાની છે.
ના આ રોટલો જ નહીં કેવો કરે પેલા ઊંડેણા ઘોડા.
તો આવા આવડું તો જુઓ ને, જેવું આવડે એવું બનાવીને ખાઈએ.
લે હું તો સમજુ કોઈ હેડ ને કોઈ પેલા ડોહાન તો જવું કોઈ રોટલો ખાવાનો, આ રોટલો શું ખાવાનો હવે?
એટલે ખાતા તો ના ચાલશે નહીં.
ચાલશે હવે તને શું કહેવાનું, વાઢાને શું કહેવાનું મારે?
સારું બે હું બહાર લઈ લઉં હો, થઈ જવા દો.
એકલો રોટલો ખવડાવશે ને પછી શાક બાક બનાવ્યું
ના બનાવ્યું હોય શાક બનાવ્યું હોય આપણે,
એ નહીં ને આપણે બિલાડી જેવું નહીં બનાવ્યું ને.
હવે જેવું બન્યું એવું ખાવું પડશે. ઓટો હું યાર, ઓટાના હાથનું કેવું હોય.
હા ને.
લે આ મારા દિયો પેલો વાટો તો ને આવા વાટાના શકલ લઈને હું જઈએ તો કે હું એ વાટો મરી ગયો મારા દિયો. હું છોડી જોવા જ જતો તો.
મારા ગયો એ ભાઈ
હા
મને જોઈને ચમ આવડું ફરવો તમે લે,
યાર, તું તો વાટો હે, તને જોઈને તો હું એ વાટો મરી જાઉં.
ચમ લે
તું વાટો હે એટલે હું છોડી જોવા જતો હતો. શકલ લેવાતા હશે વાટાના?
એવું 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 ઓટો હોય એટલે શકન ના લેવાય.
ના જ લેવાય ને.
મારું બેટું જો ઓટાને તો મારા કોઈ ઇજ્જત નહીં આવતા રે, ઇજ્જત જ નહીં કોઈ ઓટાની.
વાટાની શું ઇજ્જત હોય?
અમે બૈરા લાવશું, જો આ બૈરું ના લાવું કે આ પાછી બૈરું લાવશે
હા જોઈશું એ તો યાર.
લાવશે લાવશે.
હા જોઈએ અમે.
હવે તો ડોશી લાયો, હવે આખા ગામને કહું કે વાઢો ડોહો લાયો, ડોશી લાયો. એ બાપુજી, એ બાપુજી, આ સાઈડ જુઓ જ ખરા.
લે ઓઢા ઓઢા બોલ.
આ લાયો ડોહો, ડોશી લાયો, જુઓ
લે મારા બેટા મારી ડોહું લાયો લે.
લાયો ને.
હા ભાઈ લાયો લાયો. પાલટી બાલટી જોડે હાલો હન ના તમે
આલસ્યું આલસ્યું, પાલટી આલસ્યું, આપણે ચિંતા નહીં કરવાની.
બાજી રોટલાનો પ્રોગ્રામ રાખો ઘેર.
એ હા હા હા, વાંચે રાખી હો. એ ડોશી, એ ડોશી, અરે રોટલા બોટલા કરવાના નહીં?
હું તારી નોકરાણી નહીં.
તારી મારી માની શોખન પૈણતા નહીં, વાઢા ને વાઢા મરી ગયો નકા આવે દાડા આવશે જોવાના.